મજા મજાના મજા મજા છ સાતમ આઠમની અંદર જે જુગાર બુગાર ખેલતા તો ખેલજો શાંતિથી અને પકડાવ ના આવે એ રીતનું કોશિશ કરી લેજો, બરાબર છે? અને શાંતિથી આઠમ બાઠમ મનાવજો, કેમ કે નકર આ બધા એ છે ને આમથી આમ ડખા ડખીવાળા આમ ક્રોસિંગ કરશે બધોયનું, તમને ખબર છે ને? લેવડ દેવડવાળા તમારા કરતાં બધા અલગ હોય, બીજા વિસ્તારના હોય ને, એ ફૂટ બૂટ ના થાય એ રીતે રમજો, રમવું હોય તો. નકર આપણે તો બધી જલસા જલસાના જલસા જ છે. તમારા રૂડા પડતા તમે લાઈક કરી દેજો, બરાબર છે? મારી ચેનલની અંદર હંમેશા લાઈક કરજો, કેમ કે તમારા સાથ સહકાર સપોર્ટથી હું આગળ આવ્યો છું. અને વીડિયો બનાવવાનો બંધ એના કારણે હું નવરો નહોતો, મારે કામ હતું, જેસીબીના બધા બહુ કામો હતા એટલા માટે. બધાને જવાબ બવાબ આપવાના ને આ કે વરસાદ રોકાઈ ગયો એના બદલામાં જેસીબી બધા ચાલતેલું, રાતનો દિવસ ચાલતો હતો એટલે, બરાબર છે? અને કેમ છો? અને મજામાં જ રહેજો અને શાંતિથી જિંદગી એવી એટલી જબરદસ્ત જીવવાની મજા આવે ને, સોશિયલ મીડિયા જેવી તો કઈ જિંદગી ના મજા આવે જીવવાની.